મિત્રો નમસ્કાર. આજે આપણે એક નવા મુદ્દાની વાત કરશું, નવી માહિતીની વાત કરશું. એમાં ભગવાન શિવના જે 12 જ્યોતિર્લિંગ છે મિત્રો, એ 12 જ્યોતિર્લિંગની માહિતી આપણે દસમા ધોરણના સામાજિક વિજ્ઞાનમાં પણ આપેલી છે. માત્ર એક બે લીટીમાં એનો પરિચય આપ્યો છે 12 જ્યોતિર્લિંગો. અહીંયા હું તમને સોમવારને અનુલક્ષીને ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગો વિશે ટૂંકમાં પરિચય આપીશ. મિત્રો, 12 જ્યોતિર્લિંગો છે, એમાં પેલું છે સોમનાથ, એટલે આપણે કહીએ છીએ સૌરાષ્ટ્રે સોમનાથ ચ. એનું ઉપલિંગ છે અંધકેશ્વર અને એનું સ્થળ સોમનાથ, પૃથ્વી અને સમુદ્રના સંગમ આગળ. ત્યાર પછી મિત્રો બીજું જ્યોતિર્લિંગ છે મલ્લિકાર્જુન અને એનું જે ઉપલિંગ છે એ છે રુદ્રેશ્વર, સ્થળ છે ભરૂચ. ત્યાર પછી ત્રીજું જ્યોતિર્લિંગ, એનું નામ છે મહાકાળ. એનું જે ઉપલિંગ છે એ દુગ્ધેશ્વર અને સ્થળ મિત્રો નર્મદા કિનારો. પછી છે ઓમકાર, એનું ઉપલિંગ છે કર્દમેશ્વર અને સ્થળ છે બિંદુ સરોવર. એની પછી પાંચમું જે જ્યોતિર્લિંગ છે એ છે કેદારેશ્વર, ઉપલિંગ છે ભૂતેશ્વર અને સ્થળ યમુના કિનારે છે. ને મિત્રો રસપ્રદ માહિતી 12 જ્યોતિર્લિંગ વિશે, જે તમે ક્યારેય સાંભળી ન હોય. ત્યાર પછી છઠ્ઠું, પાંચમું એની વાત આપણે થઈ ગઈ કેદારેશ્વર, એનું ઉપલિંગ ભૂતેશ્વર અને યમુના કિનારે. હવે છઠ્ઠું ભીમશંકર, એનું ઉપલિંગ છે ભીમેશ્વર અને સ્થળ છે સહ્યાદ્રી પર્વતમાળા. ત્યાર પછી વિશ્વનાથ, એમાં સ્થળનો ઉપલિંગનો કોઈ ઉલ્લેખ નથી, માત્ર સ્થળ છે કાશી.
પછી ત્રંબકેશ્વર, એમાં પણ ઉપલિંગનો કોઈ ઉલ્લેખ કર્યો નથી, ટૂંકમાં એ માહિતી આપી નથી. એનું સ્થળ છે ગોદાવરી, મહારાષ્ટ્ર રાજ્ય, નાસિક, અને એમાં ગોદાવરી. ત્યાર પછી વૈદ્યનાથ, એનું સ્થળ આપ્યું છે ચિતાભૂમિ. ત્યાર પછી નાગેશ્વર, એનું ઉપલિંગ આપ્યું છે ભૂતેશ્વર અને એનું સ્થળ આપ્યું છે મલ્લિકા, સરસ્વતી કિનારે. ત્યાર પછી રામેશ્વર, એનું ઉપલિંગ છે ગુપ્તેશ્વર અને એનું જે સ્થળ છે એ સેતુબંધ, આપણે કહીએ ને સેતુબંધ રામેશ્વર. ત્યાર પછી છેલ્લું 12મું જ્યોતિર્લિંગ, એનું ઉપલિંગ છે વ્યાઘ્રેશ્વર અને સ્થળ શિવાલય. તો મિત્રો, 12 જ્યોતિર્લિંગ, એના ઉપલિંગ અને એના સ્થળ, એટલી માહિતી આપણે સંક્ષિપ્તમાં મેળવી. હવે પહેલું જે જ્યોતિર્લિંગ છે સોમનાથ, સૌરાષ્ટ્રે સોમનાથ ચ, તો એની આપણે થોડી માહિતી મેળવશું. 12 જ્યોતિર્લિંગ નો પરિચય તો આપણે મેળવશું જ, પણ ટૂંકમાં એ 12 જ્યોતિર્લિંગો વિશે હું તમને સંભળાવું છું. સૌરાષ્ટ્રે સોમનાથ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યામ મહાકાલ ઓમકાર મમલેશ્વરમ પરલ્યામ વૈજનાથમ ચ ડાકિન્યામ ભીમ શંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુષ્મેશમ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયમ પ્રાતઃ પઠેન નર સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. આ એનો મહિમા છે મિત્રો. એમાંનું જે પ્રથમ જ્યોતિર્લિંગ છે સોમનાથ જ્યોતિર્લિંગ, એની હું તમને સંક્ષિપ્તમાં વાત કરું છું, કેમ કે સોમવારને અનુલક્ષીને હું આ માહિતી તમને આપું છું.
મહાત્મા દક્ષ, એની કથા સાંભળજો, બહુ ટૂંકમાં આપી છે અને રસપ્રદ છે. તો એ મહાત્મા દક્ષે પોતાની 27 પુત્રીઓ, 27 ચંદ્રને પરણાવી હતી. ચંદ્ર આ બધી પત્નીઓમાં જે રોહિણી હતી, આ જે 27 પત્નીઓ હતી એમાંની જે રોહિણી હતી તેને ખૂબ ચાહતો હતો 27 પત્નીમાંથી. તેથી રોહિણી સિવાયની સ્ત્રીઓ દુખી થઈ. બાકીની જે હતી રોહિણી સિવાયની પત્નીઓ એ દુખી થઈ, પિતાના ઘેર ચાલી ગઈ અને પિતાને સઘળી હકીકત જણાવી. પિતા દક્ષ જમાઈ ચંદ્ર પાસે આવી શાંતિથી સમજાવ્યા, છતાં ચંદ્રના વર્તનમાં કોઈ પરિવર્તન આવ્યું નહીં. આથી દુખી દક્ષે ચંદ્રને શાપ આપ્યો, તે મારી વાતની અવગણના કરી વર્તન ન સુધાર્યું, તેથી તને હું શાપ આપું છું, તું ક્ષય રોગી થઈશ, થા, તું ક્ષય રોગી થા, આવો શાપ આપ્યો. તે જ વખતે ચંદ્ર ક્ષય રોગી થયો, ક્ષીણ થયો અને હાહાકાર થઈ ગયો. દેવો તથા ઋષિઓ વિહવળ બન્યા. ત્રિલોકમાં દેવો સંતપ્ત બની ચંદ્રને શાપ મુક્ત કરવા બ્રહ્માજી પાસે ગયા. ત્યારે બ્રહ્માજીએ તેનો ઉપાય સૂચવતા કહ્યું કે ચંદ્ર પ્રભાસ નામના ઉત્તમ સ્થળે જઈ શિવલિંગ સ્થાપી મૃત્યુંજય મંત્રના વિધિયુક્ત અનુષ્ઠાન દ્વારા શિવની આરાધના કરે તો તે ક્ષય રોગમાંથી મુક્ત બને. ચંદ્રે બ્રહ્માજીના કહ્યા પ્રમાણે પ્રભાસ તીર્થમાં જઈ શિવની આરાધના શરૂ કરી. તેમણે 10 કરોડ મંત્ર વડે શિવનું પૂજન કર્યું. તેથી શિવજી પ્રસન્ન થયા. ભોળાદેવ એટલે તો આપણે એને ભોળા શંભુ એમ કહીએ છીએ, ભોળાનાથ. તેમણે ચંદ્રને વરદાન માગવા કહ્યું. ત્યારે ચંદ્રે કહ્યું, મારો ક્ષય રોગ દૂર કરો, મારે આ વરદાન જોતું છે, અને મારો અપરાધ માફ કરો. શિવે કહ્યું, હે ચંદ્ર, એક પક્ષમાં નિત્ય તારી કળાઓ ક્ષીણ થશે, અને બીજા પક્ષમાં પુનઃ તે કળાઓ વધ્યા કરશે. સાપયુક્ત ચંદ્રે સ્તુતિ કરી, તેથી નિરાકાર શિવ ત્યાં સાકાર થયા. નિરાકાર હતા એમાંથી સાકાર થયા અને સોમેશ્વર નામે એ ત્રિલોકમાં પ્રખ્યાત થયા. તે રોગોનો નાશ કરનાર છે. દેવોએ સ્થાપેલો કુળ ચંદ્રકુળ તરીકે પૃથ્વી પર પાપનો નાશ કરનાર છે. એમાં સ્નાન કરનાર સર્વ પાપમાંથી છૂટે છે. અસાધ્ય રોગો પણ મટે છે. આવી આ કથા છે મિત્રો સોમનાથ જ્યોતિર્લિંગની. સૌરાષ્ટ્રે સોમનાથ ચ. મિત્રો, એવી જ રીતે બીજું જે જ્યોતિર્લિંગ છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, એની પણ સાથે સાથે આપણે કથા લઈ લઈએ. એમાં કાર્તિકેયની કથા છે, ગણપતિજી અને કાર્તિકેયજી. એમાં આમાં કાર્તિકેયજીની કથા છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ. શિવપુત્ર કાર્તિકેય પૃથ્વીની પરિક્રમા કરી જ્યારે કૈલાસ પર આવ્યા ત્યારે દેવર્ષિ નારદે આવી તેમને પોતાની બુદ્ધિથી ભરમાવ્યા હતા. તેથી તેઓ કૌંચ પર્વત પર જતા રહ્યા. કોણ? કાર્તિકેયજી. તે વખતે માતા પાર્વતી ખૂબ જ દુઃખી થયા. ભોળાનાથે દેવર્ષિઓને કાર્તિકેયને પાછા લાવવા મોકલ્યા, પણ કાર્તિકેય માન્યા નહીં. તેથી દેવર્ષિઓ નિરાશ થઈ ભોળાનાથ પાસે આવ્યા. આથી દેવી પાર્વતી અને ભોળાનાથ પુત્રના વિયોગના દુઃખથી પીડાઈ પુત્રના સ્થાને ગયા. તેથી પુત્ર 3 યોજન દૂર ચાલ્યા ગયા. જેથી જ્યોતિરૂપ ધારણ કરી ને તેઓ ક્રૌંચ પર્વત પર રહી ત્યાં રહી ગયા. પુત્ર પ્રેમને કારણે દર મહિને અમાસ જે આવે છે, દર મહિને અમાસે શિવ અને પૂનમે શિવા મળવા જતા હતા. તે વખતથી માંડી મલ્લિકાર્જુન નામે એ લિંગ જ્યોતિર્લિંગ તરીકે ત્રણેય જગતમાં જાણીતું બન્યું. મલ્લિકા એટલે શિવા અને અર્જુન એટલે શિવ, એમ એ લિંગમાં બંનેની જ્યોતિ પ્રતિષ્ઠિત છે. આ લિંગની પૂજા તથા દર્શન કરનાર અનેક પાપોમાંથી છુટકારો મેળવી સદગતિ પામે છે. તો મિત્રો, અહીંયા મેં તમને બે જ્યોતિર્લિંગની વાત કરી. બાકીના જ્યોતિર્લિંગનો પરિચય હવે પછી જ્યારે આપણે મળશું ત્યારે હું કહીશ. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર મિત્રો.